સરદાર સાહેબની એકતા યાત્રા બોડેલી નગરમાંથી એપીએમસીમાંથી શરૂ કરવામાં આવી છે અને આ પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન ઉમેશભાઈ રાઠવાજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન, અમારા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, બધા જ આગેવાનો દ્વારા અને બાળકો સાથે આ યાત્રાને પ્રસ્થાન કરાવીએ છીએ. અને આ યાત્રા અહીંયાથી એપીએમસીથી ગરબી ચોક, ગરબી ચોકથી ઢોકલિયા, ઢોકલિયાથી પોલીસ ચોકી અને ત્યાંથી સેવા સદન પહોંચવાની છે અને લગભગ આઠ કિલોમીટર જેટલો આનો રૂટ છે. આ યાત્રામાં બધા જ બાળકો, આગેવાનો બધા જોડે.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ યુનિટી માર્ચ ઉજવવા માટે સમગ્ર દેશની અંદર અને આપણા ગુજરાત રાજ્યની અંદર પણ આપણા છોટાઉદેપુર જિલ્લાના ત્રણે ત્રણ વિધાનસભામાં આજે અહીંયા બોડેલી મુકામે આ યુનિટી માર્ચનું સંચલન આજે નીકળવાનું છે. એમાં ખૂબ મોટી સંખ્યામાં અમારા આગેવાનો, એકસો ઓગણચાલીસ વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન તથા સૌ આગેવાન કાર્યકર્તાઓ, નગરના નગરજનો, વિદ્યાર્થીઓ સૌ સાથે મળીને રાષ્ટ્રની એકતા માટે અને આગળના સમયમાં સમાજ સમાજ વચ્ચેની એકતા, રાષ્ટ્ર વચ્ચેની એકતા, ભાષાની એકતા, આ બધી રીતે એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવીએ એવા લક્ષ્ય સાથે આજની આ પદ.
સમગ્ર દેશમાં અખંડ ભારતના ઘડવૈયા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જયંતિ, જેમણે સમગ્ર દેશને એક કર્યો, પાંચસો બાસઠ રિયાસતો અને એ રિયાસતોના રાજા મહારાજાઓને પણ વંદન કે જેમણે પોતાની માતૃભૂમિ, પોતાની મિલકત ભારત માતાને ચરણે સમર્પણ કરી અને એને આજે એકસો પચાસ વર્ષ નિમિત્તે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના નેતૃત્વમાં જે રીતે દેશ એક થયો એમ એક રાષ્ટ્ર, સમૃદ્ધ રાષ્ટ્ર તરીકે બે હજાર સુડતાલીસના આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આખા દેશમાં યાત્રા નીકળી ગઈ અને દરેક વિધાનસભામાં ગુજરાતમાં આ યાત્રા ચાલી રહી છે. યાત્રાનો સંદેશ એ છે કે એકતા, એક સૂત્રતા અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ તમામ જ્ઞાતિ, જાતિ, પંથ, પ્રાંત, ભાષા, સંપ્રદાયના ભેદથી ઉપર ઉઠીને આ રાષ્ટ્રના માટે સમર્પિત.